હો માતાના મોથે સોનાનો મુગટ છે, સતની ગાદીએ ભાઈ સતની વાત છે. હો મોદીની.
એ અમારે ના બાજુ હોય ને, અમે નામ ના જવા
લ્યો, જાતે કરજો.
અરે નહીં આવે
જુઓ.
એ આવતો ખેતરમાં.
ટેન્શન તો.
ઓહો.
કાકા આયા.
અમારે એમની જરૂર નહીં.
અને મારી જે જમીન તમારે તો જોર મસ્ત છે હોય યાર.
બધી મસ્ત અમારે તો જમીન.
બાગ બાગ કરો ભેગું રાખીને વાવતા હોય તો આરી આખું ખેતર.
આરી.
કોના ભાગલા પાડવાના?
લે ઓહો, વના સરપંચ પાર લેડો.
પાડ દે પાડો.
પલાનો બલા અમે મરાયો, આ તો કદી જોવા જ નહીં
અડધો ખર્ચો નહીં આલ્યો.
હું જો પેલા ભાગ ના ભાગલા પાડ ખબર આપડે આ ખબલા રે ને પેલા બોધેલા ઓમ રોપેલા એને ગણી લઈને વચ્ચે વચ્ચે ભાગલો પાડી દે, ખેંચી લઈએ લીટું.
ઓહો, ત્રીસ ફૂટ નો ત્રીસ ફૂટ નો અડધો પંદર ફૂટ પંદર ફૂટ લઈ લો.
આજે એટલે જ કહું પેલા થોભલા મારેલા લે ને વચ્ચે ખેંચી લઈએ આપડે. લેડો હવે એક
કમ્પ્લીટ બક વાગ્યો
કમ્પ્લીટ પાડશે.
કહું તો ખરું.
તા બકા કો
એ તો હેડાતું નહીં ને હવે તો લઈ જાય છે કે
અહીંયા અમે કેવા મસ્ત ખાઈ બન્યું ગયા તા તો
હું જ ઊંઘી ગયો તો પણ આવે ના છોકરો જો હોય ઝઘડા કઈ કઈ ના આવી જાય.
આ ફોન આવી ગયો યાર તમારા છોકરાનો કે ભાગલા પાડવાના છે.
પેલી કાર મુઠી નહીં પેલી, એને મારે કંકોડો વેણવા મોકલી હતી.
ના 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 પાડું જો, ના ના ઝઘડા ના કરે જો હોય.
કંકોડા વેનો આ ગયેલો પહાડે. તમારા છોકરા
ના
એ અમારો ભાગ
સમજાઈ લેવાનો.
ના જો હોય જઈ જઈને આવે છે.
નહીં, અમારો ભાગ નહીં.
ઠીક છે, ખુશી આપણે કાળું આ
જો આમ હું તમને કહી દઉં, એ અરે આ જો ગણ એક બે ત્રણ ચાર પાંચ છ થોભલા લે આપડો સાહેબ ખુશ થઈ જાય. બરોબર ઓમ હા એટલે જો
આ પલાવાળું છે તાર આપણે લેવાનું હોય.
પલાવાળો અમે પલા મળે તો અમારે આવે સરપંચ.
ત્યાં બહુ રૂપિયા ડીઝલ ના આલે અમે.
તે બા હવે કરી દો ને.
હું યાર તમે યાર બતાવો એકને અહીં આવો બતાવ.
ના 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 બોલતા નહીં તો આવી
જો આપડે આટલા ઈટો મારી દઈએ અમનો
આટલે એ તાર પેન્સિલ કરવી મારે.
જોઈ લો આમ આટલા આમ પારો જોઈ લો
કમ્પ્લીટ ભાગ પાડ્યો.
બસ આટલે તાર પેન્સિલ માર દે, આટલે
આજુબાજુ
એટલેથી
બરાબર
જોઈ લો પછી કયો
નહીં, આટલે શીખવાનો.
છે આટલે.
જોઈ લો પેંકમ બે એકમ બે થઈ ગયા ને.
બસ બરાબર છે.
આટલેથી અડધો ભાગ તમારો અડધો ભાગ ગવાનું બરોબર
હમ
અડધું અડધું થઈ ગયું કમ્પ્લીટ.
થઈ ગયું ને અડધું અડધું કમ્પ્લીટ.
તમે બાગતા નહીં પણ
આટલે નેક નાખી દેજો મોટી.
આટલે કરી દે, તાર પેન્સિલ કરી દેવી.
આબા ખેતરમાં આવવાનું નહીં.
આટલે આટલે આ સાઈડ તમારો પગ ના આવો જુઓ.
તા પેન્સિંગ જ એ કે જો ને આપડે ત્રીસ હજાર પેલું છે તો સાતસો અને આનો દસ બાર હજાર ગણતું તો વધારે થાય.
હા,
યાર એક આપડે તાર પેન્સિલ મારશે ખબર પોની ચીમનું પેલો પોકાર છે ઓલે પારો નાખી દો અમોનો.
આનો વીસ હજાર થાય, આનો વીસ હજાર થાય. ના મેં કે તો ઈવન જોઈ લાવવો લાવશે, ઈવન જોઈ
એક ના એક દિવાલ છે ની લેવાની હે.
દીવાલ આખું ઘર
લાવવો
ઊભું નહીં જોવું અમારે.
ચડી
લાવશે.
તો ચલી લો તમારે જે કરવું એ કરજો, અમે ભાગલા પાડેલી છૂટા આવે બરોબર ને.
લેવું એ કે આવાજ નહીં. રોજ રોજ ભાગ ભાગ ના કરતા પાછા.
અમારે તો જો છોકરા આપત પેનથી પોણી આવે એવું જ છે.
બસ આપડે તો નાખી લે લાય.
ઓ અને હવે જો કોઈ બાજ્યા તો મારથી ભૂંડો કોઈ નહીં તો કૂચ
બસ
તમારા સરપંચ કે આવે
કહું.
એ તમે આમ થઈને જો લે, અમાર બાજુ ના આવશો.
ઓ
તમારા સાઈડ ના આવશો ઉપરો.
અરે યાર અત્યાર તો આ બાજુ ઓ હવે
જો અત્યારે તો આવું કર્યું.
અમારે
અરે એ
તમને ખબર પડે કે નહીં?
અમારા છોકરાને મારે નાના
એ તું મોટો ભાઈ ગમે તે વાત પણ આ ઓને સમજાઈ દેજે તું. હા, તાર છોકરા ના તારે તો ભાઈ સટ્ટાય થાપાય
તો હું કરીને
અરે હવે બંધ કરો, હવે
બરોબર.
અમે સરપંચ અમે બધું વેચી લીધી, અમે બોલતા જ નહીં.
પતી ગયું બધું, હવે નહીં બોલવાનું કશું.
ના ના ના, બોલતા નહીં તો લ્યા તો
હવે ભાગલા પડી ગયા તમારા.
ના સરપંચ, સમજાય દેવાનું.
બોલી ના ફોડા મૂકું નાઈ પણ આવી
જો એક વાત કહી દઉં,
એ
બધું
ઉભા રહો.
ભાઈ, તું હમણાં ભમી ગયો એમને હાલે જ હમણાં.
અરે યાર ઉભા રહો, એક વાત કહું.
કે
હવે તમારે કોઈને ભાગવાનું નહીં. આટલે બે બે વીઘાના ભાગલા પડી ગયા,
ફોન સમજાય દેજો, આના બહુ બોલે છે એમ નહીં.
ઓવે
બરોબર? હવે કોઈને ભાગવાનું નહીં.
ફોન સમજાય દેજો, બહુ બોલે છે આરા એમ નહીં.
નહીં બોલે હું બધો નામ થાય તો બે બે ના.
ઓહો, લેડો લેડો.
દસ દાડે આ ખેતરમાં એમાં તો ઝઘડો કરી નાખ્યો.
જો કહી દઉં તમે તો યાર ગોડા છે તમે તો એમ તો ખબર નહીં પડતી.
લે સમજે પણ દસ દાડે ખેતરમાં
સરપંચ, પૈસા ખાવાનું ના કરતા.
ઓવે,
અરે આ તમારે એવું લાગુ પૈસા ખાવ એવો?
નકર ભાઈ મજા નહીં આવે.
હા તો ના ના ખવડાવો તો પછી
અરે આ યાર નહીં ખાવું ને ટેન્શન શું કામ લેશો તમે?
મા બાપા નો મોકલ્યો ને વાલુભા
ઓ ભાઈ યાર વાલુભા વાલુભા જ છી ને, અમે તો ના પાડી.
ગોમાં માથા બારે કહેવાય.
તને આ તારી વાત છે.
તાન એકબીજાનું નામ લઈને વાલુભા. એટલે હું વાલુભા તમે
નકર જેલ ઉપર સવા શેર છે એટલે યાદ રાખજો.
ઓવે,
વાલુભા આવા ઝઘડા કરો? જમીનો નથી બે
આ ભલે ડંડા તો
ગોમાં પૂછ્યા
ભાઈ થઈ
વાગે ખબર જ નહીં હતું.
જો છોકરા, આપડે તો અહીંથી પાણી આવે એવું જ છે.
બસ.
જો લોટા બોટા બધું મૂકેલું છે, પીવાનું પાણી પાણી.
એમનું પાણી અહીંથી ના જવું
ઓહો,
આ ભૂંગળા થઈને જ ફોની થશે બે બે વીઘો બે બે ભાઈ.
ઉભા રહો સરપંચ, ઉભા રહો સરપંચ, વાત કરો.
અમાર તો વચ્ચે દિવાલ વાગી જાય
આ લોટા તો અમારા લોટો પાડો તો અમારું હોય.
તો લઈ જાઓ તમારો ના લઈ
અરે યાર રવા દે એટલા લોટા, આટલા
ચોરી કરો.
જાઓ.
ટાઈમ નેક બોધી દેવા, બે બે નામ પોની જશે, બરોબર ને?
ના, વચ્ચે દિવાલ થઈ જાય અમાર તો.
ઘણી થાય પોની તો જવું જો નહીં થાય.
આ લોટો બોટો તો ચેવું કર્યો લે કરું.
ના થાય ને, લાવવો હોય તો લાવશે.
આપડે ખોટા ચાનું લોટો બોટો ચેવો કર્યો જોજે.
તમે લોટો જવા દો ને, તમે જે કરવાનું એ કરો.
આ લોટો આવું લેવાનો.
લઈ જા દે છોકરાઓને, પોણી લઈ જા દે. તો વૈતન લઈ જાઓ, અમે વૈતન લઈ જઈશું.
અત્યારે લઈ હા તો લઈ જ જવાનું પોણી વચ્ચે ભૂંગળું નાખ્યું હોય કને
અમે આવું કદી અહીં આવશે જ નહીં, પણ વાગી જ છો ને.
ના તા જો લઈ જજો જો.
તાણ. હવે લઈ અને હવે એક વાત કહી દો, તમારે બે ત્રણ ભાગવાનું નહીં,
એને કહી દે જેના મોઢે બહુ બોલે હ.
તમારા ના ત્યાં મોટે બોલવાનું નહીં બહુ, બરોબર ને?
પણ યાર આ વાંધો નહીં.
તમારે નહીં બોલવાનું, તમારે જેનો ભાઈ થાય છે. અત્યારનો છોકરો તો તરામ છે. સાહેબ પાહા હગ્ગા ભાઈઓ થાય અને તમારો છોકરા પહેરાવાનું થશે એટલે પાછું ભેગું થવું પડશે.
હગ્ગા હગ્ગા થવું પડશે, થવું પડશે.
તો પછી તાને આટલે બે જણા હાથ મિલાઈને રાજીનામું લઈ લ્યો અને બાલિકો નીકળી જઈએ, પછી ઘેર જઈએ આપડે, બરોબર ને?
તો હાથ
મિલાઈ દો હાથ.
ના હું એને તો ના મિલાવું હાથ કોઈ દાડો.
મિલાવને
છોકરા હાથ ના મિલાવતો એનો હાથ.
આ દુશ્મનીઓને હાથ મિલાવાય.
હાથ મિલાઈ દે ને. એક વાત કહું, વાપરો બંધ કર. તમે બે અગા ભાઈ તો છો યાર, પછી પાછા છોકરાનો લગન કરશો એટલે પાછા ભેગું નહીં થવાનું.
જેના મોઢે બહુ બોલાવે પર એ રોય, જેના મોઢે બહુ બોલે એ રોય.
હું કહી દઉં એ નહીં બોલે જેના મુઢ.
હા કહી દે.
હું રાજીનામું લેવરાઈ દઉં.
મોટા ભાઈ,
હવે બોલ્યા તો હું નહીં આવું ફરી વખત, બરોબર ને? આઈકન
મોટા ભાઈ, ભૂલ ચૂક માફ કરજો.
તો રાજીનામું લઈ લ્યો અને તમે બે હાથ મિલાઈ દો પાછા. અને હવે બાગતા નહીં, આટલાથી રાજીનામું લેવડાયું. લેડો તને આપણે હેઠ્યું હવે હેડો.
હા લેડો.
હા હા.
ઊંઘવાય દેતા નથી ભાગ ભાગ.
તાણ બે બે ભાઈ ભાઈ માં હું ઝઘડા કરવાના?
આર્યા ના
હે, બે ભાઈ ભાઈ માં હું ઝઘડા કરવાના હોય?
કંકોરી ઉગી હોય તો કંકોરી ઉગી હોય તો ખાતા હોય તો
વેકી લેવા કતી કતી ભાગલા પેલા કરી દેવાના વળી. આવું ઝઘડા કરો તમે.
પોણી બોણી આ ને પી.
આરું જો હોય તો પી લે.
હા રહ્યું પોણી.
આ તો તમારે ઘેર જ ખાવું.
કઈ લે કે પેલી કયો બનાવશે?
ઓ હાલ લાલ ભેગા થઈ ગયા અને અમન જૂઠા પાડવાના કરી છે પાછા બે જણા યાર.
અરે આ સરપંચ તમે બોલાવો તો ખરા, પણ હવે રાગ થઈ ગયો કે અમારે બધું કરવું તું પણ.
હા તો તાને
સરપંચ ને કે તમે ખાઈ લે કે
હો
ના યાર, અમે ખાઈ લીધું.
ચા બા પીન જો, ચા બા
એ કંકોડા વેણી લીધું એ
નહીં ચા પીવા ઘેર ગયા ને અમે યાર, અમારે હજુ કોમ છે થોડું યાર.
ના ના ચા બા પીન જો. ચા તો પીતા તો ખૂબ દાડો આયા.
એ બાપા દૂધ નહીં યાર, તમે કયો હો પૈસા હા દૂધના?
પેલી કૂતરી નું લેતા ના હોય તો
અલ્યા તમે કેવી વાત કરો, કૂતરીના દૂધને ચા પીવાય?
દૂધ નહીં.
અમે તો અત્યારે ગાયના દૂધને ચા પીએ ઉવ્વ. અને અમે જઈએ ત્યાં હેડો હવે, હેડો ઓ હેડો.
જલ્દી.
હારું આવજો પણ સરપંચ.
ઓ હવે હા, હવે ઝઘડા કરતા નહીં આટલાથી, બરોબર ને?
એ હા આવજો તાન.
હા હેડો તાન.
આ સરપંચ
હું કહું તાણ યાર, આ તો બે ભાઈ ભાઈ એમાં ભાગલા પડવાની વાત કર. આ તો પાડિયા ત્યાં સારું થયું. મેં તો આ તો ધોકામ ધોકી આઈ જાય છે, તમને ખબર નહીં.
એટલે ના પહાડ બે ભેગા થઈ ગયા.
ઉવ્વ, અને અત્યારે બા ભેગા થઈ ગયા અને આ તો આપણને જૂઠા પાડવાનું કર્યું છે.
આપણને તો કરાવવા આ દારો એ ઓછી ઓછી
ના ના તાન હેડો, આપણે તો હવે ઘેર જઈએ.
આ રસ્તો ના થોડો બનાવી દેવાનો.
બનાવડાવી દઈએ એવું કા ટેન્શન લેશો? ના, જ્યાં એ વાત તો ભૂલી ગયો. આપણે જ્યાં હમ, એ બે જણા કેવું કરી ખબર હે? વાતો અલ્યા, હું એ ખાલી ખાલી ફેંકતો તો, તમામ મજાક કરતો તો.
તમે યાર શું ફેંકું બની તો ભાઈ તમારે યાર ફેંકું બપાર દેવું પડશે.
ઓ ભાઈ યાર, હેડો તાન. આવો નામ નહીં બગાડવાનો, સરપંચ નું નામ બગાડે તમે પછી આખું ગામ એવું કે આ મોડ તાન પછી યાર તમે હું તમે પછી
તારે યાર ફેંક ફેંક કરવા તો આપણે બેના એકલા ભાઈ તાર હવે જે ઘેર હવે
હા તાન આવજો તાન હો, આવજો તાન.
પજે લાગતા તો પજે લાગુ પડે. હવે તાર વિવાહ નહીં કરવાના? તાના અરે ભાગ આવશે ને કોણ આલે? ભાઈ આવજો.
હા આવજો તાન.
હાય કાકા, આપણે કામ
આ તો હારું કે બધું ભાગ પડી જતી યા, હારું તો ભાગ પડી જાય ને આપણે શું કરવું? કશું ખાવા તે નહીં. અને હું કહું એક વીઘો વેચી મારવા અને તારે ફોર્ચ્યુનર લઈ આવી. શું કીધું? અને તારે વિવાહ કરવાના ફોર્ટું એવું કૂદું ડીજે બીજે એવું લાવવું ને લાવ્યું લાવ લાવ્યું.
આવી જજો હાલો.
હવે ઘેર જઈએ ખાઈએ. હવે કંકોણ શાક શું ખાયું? હા આવતી પાક પડી જાવ કેવું નકર આ તો ઠેઠ સુધી આવું કરવા તો એ ખાઈને તોય ના તો જઈએ ઘેર. હા હા બોલ નો બોલ થયો, આપણી રાહ જોઈ રહ્યા.
તો બાપા આમાં આપણે જમીનના ભાગલા તો પડી ગયા.
હમ
આમાં આપણે તે એક વીઘો વેચી મારીએ.
એટલે વેચવાની વાત કરું, વેકાતી હે જમીન તો વેકાતી હે,
પણ બાપા જમીનનો ભાવ કેટલો બધો હોય, એક કરોડ રૂપિયા આવશે.
પણ અત્યારે તો ચીકુરીઓ બેહી રહ્યા, પછી તો રોડ પર આવી જઈશું.
પણ આપડે જમીન લઈ લે.
કોણ હાલશે અત્યારે? પછી
હા હાલ, હું ના હાલ લઈ લ્યો, એક કરોડ રૂપિયા આવે જમીનના ભાવ,
પછી કોઈ ના હાલે તો જમીન વેચીને પછી શું કરશું?
લઈ લેવાની જમીન. બાપા આપડે એક વીઘો વેચી ભાઈ થાર લાવી દઈએ.
એટલે અત્યારે તો જેટલા પડ્યા છોકરા ઘરમાં
અરે બાપા એ નહીં, થાર તો ગાડી આવે એસી વાળી, તારની તો કેવી આવે ઉપર ખુલ્લો પાહું.
એ પાછી કેવી આવે? લાઈ દે હેડ ને, એ તો કોક કરશું ભાઈ, તારું હગું બગું ચોક થાય તો વળી ઘર બાર બનાવીએ તો ખારું.
તાન પછી મારે ઘોડે નહીં ચડવાનું. હા ઘોડે ચડવાનું પછી મારે વાઢું મારવાનું.
હા લે ચોક ચોક જોતા આવીએ તો જમીનના દલાલી બલાલી હોય તો કોક કરતા આવીએ.
તાન આ પચી વાળો તો નેહરી ગયો અમન અમો, પછી કેટલો કાઢવાનો?
લે હેડ ને ચોક ના જમીન રાખતા આવીએ ને વેચતા જઈને.
એક વીઘો વેચી જ મારીએ, પેલો ને આપડે ભાગલા પાડે ને એમના જોડી રાખવું જ નહીં આપડે ખેતર.
પણ તું કોને બોલાય? જમીન લેવા કોણ આવશે?
એ તો હા હું કોક ને બોલાવું, એ તો ફોન કરું હું.
હા તો ફોન કર હેડ તું કોક ને પછી બોલાવીએ તો વળી કોક સારા આવે.
બાપા આગળ જઈને ફોન કરીએ હે તો એ તો મારું ઓળખો ને હાલ જ ફોન કરીએ.
હા તો ફોન કરાવડો એટલે થઈ જાય બધું કમ્પ્લીટ. સારું ફોન કરવા વ્યવસ્થિત માણસ ને ફોન કરજે.
હા હા હલો
બોલો.
બોનાભાઈ બોલો.
વાહ,
એ આપડે જમીન વેચવી હતી ને,
ચોકન જોવા આવવાનું હો.
આપડે અમારે પેલું ચીકુલીઓ વાળું ખેતર નતું ઈકન.
વાહ વાહ, હા તે ફોન કરીએ તમારે આવીએ કે.
હા ફોન કરો.
હા, ફોન આવ્યો છે, જવું પડે જમીન જોવા.
તો તો ને
હા હોય ચીકુડે વાળા.
ચિત્તોડ જઈએ તે.
હોવે, એ બધું પૂછી દેજો, કાગળિયો કરવાનો છે.
કેટલા વીઘા?
બે વીઘા જેવું કેતા, બે વીઘા.
કેટલું? બે. રોડ ટચ હક ઓકે નાગલી પર તો તે તે કીધું હો તારે એટલે ખેતરમાં છે
હવે રોડ તો નારી ઉપર હે એટલે. હવે ફોન આવ્યો તો સમજ. હા એટલે હોય
હોય.
ફોન કરીએ હવે કેટલા હીરા.
હા ફોન કરીએ.
હલો, કેટલા?
હા હા અમે સાપડો હતા
હા તે અમે આવી ગયા.
તે અમારે પેલું ખેતર ખરું ને વાંચ્યા વાળું, તે ઈકન આવી જાઓ, અમે મારા બાપુ બે આવીએ અમે ઈકન.
હોવે, હા તે આવી ગયા.
હારું હેડો.
હારી વચ્ચે વાળું.
તો હો હારી જમીન તો પણ હારી
હારી જમીન. હારા એને બિલકુલ
જમીન તો હારી
જમીન હારી જ છે.
હારું તો સારું.
રોડ બનવાનો નારિયા.
જાણા તાના રોડ તો બનવાનો જ છે નાખ્યાનો.
બનવાનું જ છે.
કિંમત શું કે?
કિંમત તો નારિયા ઉપર કેટલી યાર?
ઈવને એમ તમે કીધી ખરી?
ઈવાને નહીં કીધું.
નહીં કીધું?
હા, પેલા આનો ફોન આવ્યો તો મારા બાપાને લઈને જવું એ પડશે આમાં. બાપા, આ પેલો ફોન આવ્યો, પેલો આપડે ફોન હતો કયો દલાલી જમીનની, એ ઓ આપડે ખેતરમાં ઉભા રહ્યા.
હમ કોનો? હોવા, આઈ જા જોવા. લેડો તાન જીએ, લેડો ફટાફટ.
હેડો વેચી જ મારીએ ના ચીકુલીઓ એ આલ દેજે. આપડે ચીકુલીઓ બાપા વેચી મારીએ દોઢસો તો
ચીકુરીઓ નહીં હાલ, ચીકુ ખાવા નહીં તો આપડે સોન બોર હલાતું હે.
ઓ ખાવા થાય, લોક ખાઈ જાય ચીકુ તો.
હા તો દે.
લોક ના ખાય, આપડે થયે ખાવા.
તાન વેચી જ મારીએ એ દોઢસો દોઢસો સો
હાલ હાલ દે નહીં, નો ભાગ ગણ લેજે ભેગું.
તાન બે બે આલી દઈએ. અરે આ તે જો
ઓ હા, જેવો કયો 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 અલે હા યાર, હું ગયો તો હું તો
લે આ ભાઈ તમે તાર ના આવો હો. હો ભાઈ.
હું જતા પણ અમારો હાકાર નાખે તમે ગાડી તો રોડ ઉપર મેં ના
હા,
હેડી હેડી યાર
પણ શું કરીએ કે યાર,
હેડી હેડી પગ પીકડા થઈ ગયા.
નારિયા ફોતો થઈ ગયો.
કે હરો
અરે જમીન
આ જમીન તમારી?
ઓ અરે જમીન જો એમાંય પેન વચ્ચે ભાગ પડે હો પાવ.
એવું
હા, આ પેલો બીજો થોભલો દેખાય ને
હોવા.
હા,
એ ભાગ પડે.
ઓય કન તમે તાર પગલાય
એક આર્યું. હા, અને દોઢસો સો
હું તો તાર પાસે કરાવી દેવી. શું કેવું પણ
હા
ચીકુડી ના આવે.
બસ તો સુરતી કુરિયાના અને બધું આલી જ દેવાનું ભેગું.
જોખું.
ભાઈ
સર્વે નંબર કયો એનો?
હા, ત્યાંસી સિત્યાસી.
અને કિંમત શું વીઘાની?
કિંમત તો બસ છોકરો બે વાતો કરતા બે ત્રણ.
બોલો બાબા.
શું કરશી કે અંશલા કેવા
અમને જુઓ ને હાઈટ સિત્તેર કહી દઈએ, સિત્તેર કહી દઈએ છેલ્લે.
હા, એટલા હોય રોડ બનવાનો પડે.
પોહાય જ ન રોડ બના, પોહાય જ નહીં તો રોડ બને તાન બને.
હા તો લેડો એવું કરીએ,
તાન સિત્તેર કહી દઈએ.
બોલો કિંમત
સિત્તેર જઈને લઈએ.
તો મૂકવું પડશે અમારે.
ના પડે યાર, જમીન તો તમે જુઓ ખાલી.
ના પાવ રોડ નહીં આવવાનો હોય થાય, આ તો રોડ જ છે.
કેટલી મેલી?
સિત્તેર
સિત્તેર રૂપિયા વધારે પડે થોડું.
ના દોઢસો તો ચીકુડી ના નહીં પાવ.
ના પડે.
એટલે ભેગી કર
હા, બે ભેગી થઈ.
એ જમા જોવી પડે જમીન તમે એમ
હા, તે તો બતાવી દઈએ ને.
બતાવી દઈએ.
એ બતાવી દે ને જમીન જોઈ લઈએ.
હા લેડો બતાવી દે લે.
આ રસ્તો બસ્તો કમ્પ્લીટ હે ને આમ?
હા, ના જોવું પણ જો.
રસ્તો કમ્પ્લીટ કમ્પ્લીટ સ્ટેટ સુધી જોઈ લે કઈ તાર અમારે બે સાઈઝ.
અરે ચીકુ કે તમારી આ?
હા, અરે અમે બે ભાગ પડે પા હો.
અમારે જો ચાર લાઈનો, અમારે આટલી ચાર લાઈનો આમ આડી.
હા.
ચાર લાઈનો તમારે
આટલે ઊભી
હા, ત્રણસો સોળ.
ત્રણસો સોળ.
એનો દોસ્તો અમારા પાસમાં હોય એ જાલ દેવાનું છે.
ચીકુરી બુધી ને
હા, ચીકુ એવું
હવે ચીકુ કાઢી નાખવાની તો તમારે જે કરવું એ કરજો.
આમ કેટલો તમારા જમીનમાં?
નોમ તો અમારો છે બે જ છે.
બે ભાઈ તો
ઓવે દસ્તાવેજ તો કરાવી લીધેલા, બધા અલગ જ છે.
અલગ કરાવી દીધું.
તમારો અલગ થઈ.
બોલો
બોલો, શું ગયો?
કિંમત થોડી વાર ટાઈટ પડે.
આપો કેટલા છે?
આ જે કહી દઉં ને,
ભાઈ, હાઈ બીજી વાત આવશે.
યાર હાઈ તો નહીં પોહાય.
હા, એ બધું ના પોહાય ને, બે વીઘા નહીં.
બે વીઘા પણ આમાં રાખો કે
હા પોસઠ
રાખો હાઈ
હા, એ બધું ભાઈ
પડે તમારે નહીં ને મારે નહીં હેડો.
મૂકવું પડે.
ના પડે મૂકવું.
ના પડે ના પડે, આ બા ચીકુડીઓ નહીં આવી દીધી નહીં.
હા
તો ચીકુરી અમે કાપી લઈ જઈએ હો.
હા હા, લઈ જજો.
હા લઈ જાઓ તમે.
બોલો પોસઠ નો
લ્યો તમે બોનું આપી દઈએ.
હા
એટલે અમારે બીજું કોઈ જોવા ના આવે ભાઈ.
હા, બીજા કોઈ આપતા નહીં, ફરી ના જતા.
હા, ના આપે.
લે પાંચ હજાર રૂપિયા હા લે બાપુ, પાંચ હજારમાં આપણે ડન થઈ જાય.
મારા બાપા ના આવો, મારા બાપુ મોટા ને.
દસ સાહેબ બેસા કરી ફોન બંધ કરીએ.
ભાઈ ફોન કરો હો.
હા એ તો બધું
લેડો
હા
હા તાન આપજો હો જે.
આવજો
બોના પોહેટમાં રાખી તો હ
વાઈટમાં રાખીએ હાલ દેવ સિત્તેર માં ભટકાઈ દે હો.
સિત્તેરમાં આપણે ભટકાઈ દે. આપણે પાંચ લાખ ફાયદો થાય.
હા, દૂર બનવાનો જ ખરું અમે.
લૂંટ બનવાનું જ છે. આપણે તો રાખ, આપણે દલાલીઓ દલાલી તો ગમે તે ફૂંકી નાખી.
અહીંયા એસી મેં જતી રહે. દલાલ લ્યો, ગમે તે ફૂંકી નાખે.
આપણે તો શું કરવું હોય?
એ ફોન કરી દેવ ગમે તે.
હા.
બાપા, પોચ બોનું આવે, હું લુકડા લઈ આવું બે જોડ.
લે લુગડો લાવા તો કેટલી જોર લાય લાય કરે, હમણાં જ લાયો હું બે જોર.
શું આ હાલ દિન મેલો નહીં આવતો આગળ ભાઈ?
એ તો આવે તાર લાવવાનો, અત્યારે વેલો વેલો લાઈન કરવાનો.
ના, મારે લુકડો લાવવાનો, બે જોડ લુકડો લાવી દે હું તો.
એટલે લુગડો લેતા જઈએ ને ઘરમાં અત્યારનું બધું લેતા જઈએ. લે ઓ પોચ જાય જા.
પેલા પોચ દાદા સારું હેડો.
અમાર થેપાવ ને એવું લેતા આવજે પાહો.
તમારું કહો થેપાડો બે તો પડ્યો.
એ હવે તો પડશે જ ને.
ક્યાં?